નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. રાશિ ભવિષ્ય બે હજાર પચીસ. આજની રાશિ છે રાશિ છે વૃષભ રાશિ, જેના અક્ષરો છે બ, વ, ઉ. અને આ રાશિવાળા એટલે કે વૃષભ રાશિવાળાએ આ નવા વર્ષમાં સંવત બે હજાર એક્યાસી એટલે કે બે હજાર પચીસ વર્ષ દરમિયાન એક ભૂલનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેના વિશે આપણે આગળ વાત કરશું. તો જોઈએ આ નવું વર્ષ આપના માટે કેવું રહેશે, શું કહે છે આપના ગ્રહો, કેવા યોગો બને છે. તો વર્ષના પ્રારંભમાં જ વૃષભ રાશિમાં ગુરુ મહારાજ વક્રી થઈ અને તમારી રાશિમાં જ ભ્રમણ કરે છે. તારીખ ચાર બે બે હજાર પચીસથી તે માર્ગી થશે. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસથી મિથુન રાશિમાં આવશે. તે તમારી રાશિથી બીજા સ્થાને રહેશે. એપ્રિલ સુધી નોકરી વ્યવસાયમાં સાચવવું એટલે કે ધ્યાન આપવું, કોઈ ભૂલ ન થાય. જૂન પછી મે અને જૂન પછી નોકરીમાં પ્રમોશન કે ધંધા વ્યવસાયમાં ખૂબ લાભ મળે. પોતાના પરિશ્રમ અનુસાર ફળ મળતું હોય તેવું લાગે. તેમાં આર્થિક બાબતે નવીન આયોજન કરવાની સલાહ છે. કોઈ નવા આયોજનો કરવા હશે તો તે આ સમય દરમિયાન કરી શકશો. સામાજિક ક્ષેત્રે અને વાદ વિવાદમાં સાવચેતી રાખવી, હરીફોથી સાચવવું. સંતાન અંગે આયોજન ગોઠવી શકાય. ઉચ્ચ અભ્યાસ માટે અથવા વિદેશ જવા માટે સંતાનો માટે આયોજનો કરી શકાય. તારીખ ઓગણીસ સપ્ટેમ્બરથી સાત નવેમ્બર દરમિયાન ગુરુ મહારાજની દિનદશા એકંદરે અનુકૂળ અને સારી ગણી શકાય. આ સમય દરમિયાન કોઈ પણ નવા આયોજનો, શુભ કર્મો કરી શકો. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિમાં વક્ર ગતિથી શનિ મહારાજ ભ્રમણ કરે છે. તે તમારી રાશિથી દસમા સ્થાને છે, એટલે તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસથી માર્ગી થશે. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી મીન રાશિમાં આવશે, ત્યારે તમારી રાશિથી અગિયારમા સ્થાને આવશે.
મશીનરી ઉદ્યોગ અને ધાતુના વેપાર સાથે સંકળાયેલા લોકો એટલે કે લોખંડ, પિત્તળ, કોપર વગેરે ધાતુઓથી સંકળાયેલા લોકોને અનુકૂળતા રહેશે. ધંધામાં પ્રગતિ થતી હોય તેવું લાગે. મે માસ પછી આર્થિક આયોજનમાં પણ લાભ થાય. પરદેશ ગમનના યોગો શુભ બને છે, માટે વિદેશ જવા માટેના યોગો પણ ખૂબ સારા બને. જાહેર જીવનમાં સફળતામાં વિલંબ અનુભવાય. જૂના સંબંધોનો લાભ મેળવી શકાય. પિતરાઈ ભાઈઓથી સહકાર મળે. તારીખ સાત નવેમ્બરથી તારીખ બે જાન્યુઆરી દરમિયાન અગ્નિ કસોટી કે માનસિક ચિંતાની શક્યતાઓ રહેલી છે, એટલે આ વસ્તુઓથી સાવચેત રહેવું. વર્ષના પ્રારંભમાં જ રાહુ મીન રાશિમાં રહે છે. તમારી રાશિથી અગિયારમા સ્થાને રહે છે. તારીખ અઢાર પાંચ બે હજાર પચીસથી કુંભ રાશિમાં આવે છે. તે તમારી રાશિથી દસમે સ્થાને રહે છે. આરોગ્યમાં કાળજી રાખવી. એપ્રિલ સુધી આર્થિક અવરોધો હળવા બને. કોર્ટ કચેરીના કાર્યોમાં પણ કાળજી રાખવી. ભાગીદારીમાં વ્યવસાય હોય તો સંયમ રાખવાની જરૂર છે. બચત અને રોકાણ માટે નવી તક મળે અને મોસાળથી પણ સારો સહકાર મળે. વર્ષના પ્રારંભમાં માનસિક ચિંતા કે થાક, બેચેનીનો અનુભવ થાય, પરંતુ આ ચિંતા લાંબો સમય ટકી તેમ નથી, એટલે ચિંતા કરશો નહીં. તમારું આત્મબળ તમને વિશેષ ઉપયોગી થાય તેમ છે. જૂન જુલાઈમાં પ્રવાસ દરમિયાન સાચવવું, સાવચેત રહેવું. અહીં જૂના ભાગીદારો કે જૂના પ્રશ્નો બાબતે વધુ ગંભીરતાથી વિચારવાની સલાહ નથી. ચિંતા ચિંતાથી ચતુરાઈ ઘટે એ વાત યાદ રાખવી, એટલે કે માનસિક ટેન્શન ન લેવું. આ વર્ષે નાણાકીય બાબતે અગાઉના અધૂરા કાર્યો પૂરા થઈ શકે તેમ છે. ધન ખર્ચમાં કાળજી રાખીને બચત વધારી શકાય.
આ બચતનો ટૂંક સમયમાં યોગ્ય સદુપયોગ થઈ શકે તેમ પણ છે. જૂની ઉઘરાણી હશે તો એમાં થોડી આંશિક સફળતા મળે. કાનૂની કાર્યો, દસ્તાવેજી બાબતે તમારે વધુ સંવેદનશીલ અને જાગૃત રહેવાની જરૂર છે. નવરાત્રિ આસપાસ એકાદ નવી તક પણ આપને મળી શકે છે. વર્ષ દરમિયાન નોકરી વ્યવસાયમાં નાના પરિવર્તનો આવે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન પોતાના હરીફોથી સાવચેત રહેવું. દક્ષિણ તથા પશ્ચિમ દિશાના પ્રદેશ તરફથી શુભ સમાચાર મળે. ઉદ્યોગ ક્ષેત્રે કામ કરનાર ભાઈઓ માટે વર્ષનો પૂર્વાર્ધ વધુ લાભદાયી બને. નોકરિયાત વર્ગને માર્ચથી જુલાઈ દરમિયાન નાના ફેરફાર કે પરિવર્તન આવી શકે. અહીં આત્મવિશ્વાસ જાળવી રાખવો ખૂબ જરૂરી છે. સંપત્તિ અંગેના કાર્યમાં ધીરજ રાખવી. જન્મ સમયના ગ્રહયોગો અનુકૂળ હશે તો સફળતા જરૂર મળશે, પરંતુ યંત્ર, મશીનરી, વાહન બાબતે મૂડીરોકાણ કરવાનું હોય તો વિશેષ કાળજી રાખવી. વડીલો ઉપાર્જિત સંયુક્ત મિલકતનો પ્રશ્ન હોય તો ધીરજ અને સંયમપૂર્વક આગળ વધવાની સલાહ છે. પિતરાઈ ભાઈઓ કે મોસાળ પક્ષની કોઈ વ્યક્તિના માર્ગદર્શનથી ઉકેલ આવી શકે. વધુ પડતા લાગણી કે ઉશ્કેરાટમાં આવી જવાથી પરિણામ બગડી પણ શકે, માટે સાવચેત રહેવું. કૌટુંબિક પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે આ વર્ષનો સમય વધુ ઉપયોગી બની રહે. પરદેશ રહેતા સ્નેહી સંબંધી તરફથી સહયોગ મળી શકે. મોસાળ પક્ષ તરફથી માર્ગદર્શન મેળવીને સામાજિક ક્ષેત્રે સારી સફળતા પ્રાપ્ત કરી શકો. અગાઉના અટવાયેલા કામકાજ ધીમી ગતિએ આગળ વધે. એકાદ બે શુભ પ્રસંગે તમારી યોગ્ય કદર થાય. એપ્રિલથી જૂન દરમિયાન વાદ વિવાદથી દૂર રહેવું. હરીફો વધુ સક્રિય બનતા હોય તેવું લાગે. વર્ષના પ્રારંભમાં હરીફો અને છુપા શત્રુઓ બાબતે વિશેષ તકેદારી રાખવી પડશે. તમારી કાર્યક્ષમતામાં વારંવાર ઘટાડો થઈ શકે. સંપત્તિ અંગેના જૂના પ્રશ્નો હશે તો તેના નિરાકરણ માટે પ્રયત્નો કરવાની સલાહ છે, જે તમને ઘણી રાહત આપી શકે. હાલમાં શનિની પનોતી ભલે હોય, પરંતુ સાચી દિશામાં કરેલી મહેનત અવશ્ય શુભ ફળ આપીને જ રહેશે.
વર્ષ દરમિયાન આરોગ્યની કાળજી રાખશો તો અન્ય ક્ષેત્રે સારી પ્રગતિ થવાના શુભ યોગો બને છે. દરરોજ વહેલી સવારે સૂર્યોદય સમયે સૂર્યના દર્શન કરવાનો નિયમ રાખવાથી આત્મવિશ્વાસ અને આરોગ્ય બાબતે અનુકૂળતા વધશે. ફેબ્રુઆરીથી જૂન દરમિયાન પ્રવાસમાં સાચવવું. જૂના હઠીલા દર્દ હોય તો સારવાર બાબતે વધુ કાળજી રાખવી. વર્ષ દરમિયાન સંતાનના આયોજન તથા પ્રગતિ અંગેના પ્રયત્નોમાં સારી સફળતા મળે. ઉચ્ચ અભ્યાસમાં મહેનતનું શુભ ફળ મળે. વિદ્યાર્થી ભાઈઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષામાં સારો દેખાવ કરી શકાય. જન્મના ગ્રહો બળવાન હશે તો આ વર્ષ સફળતાના શિખર સર કરી શકાય તેમ છે, એવા શુભ યોગો બને છે. પરદેશ રહેતા સંતાનો તરફથી શુભ સમાચાર કે યોગ્ય સહકાર મળી રહેશે. આ વર્ષે બહેનોને સારી પ્રગતિ અનુભવાય, પરંતુ વાદ વિવાદથી દૂર રહેવું. જૂનથી સપ્ટેમ્બર દરમિયાન આરોગ્ય બાબતે વિશેષ કાળજી રાખવી. નોકરિયાત બહેનો માટે પ્રગતિની ઉત્તમ તકો ઊભી થાય. સ્વતંત્ર વ્યવસાય કરતી બહેનો બચતનો ઉપયોગ સદુપયોગ કરી અને નવીન આયોજન કે મોટી ખરીદીમાં લાભ મેળવી શકે તેમ છે. જાહેર જીવનમાં સક્રિય મહિલાઓ માટે સમય પ્રગતિ સૂચક જણાય, માટે એ સમય દરમિયાન આપની પ્રગતિ થાય. તો હવે વાત કરીએ આ વર્ષ દરમિયાન સાચવવા જેવી બાબતો. તો તેમાં આ વર્ષ દરમિયાન વૃષભ રાશિવાળાએ તુરંત કોઈ પર વિશ્વાસ ન કરવો. પોતાના મનથી આત્મસંયમથી વિચાર વિમર્શ કરી અને કોઈ પણ નિર્ણય લેવો જોઈએ. ઉતાવળે નિર્ણય ન લેશો. આ ખાસ આ વર્ષ દરમિયાન ધ્યાન રાખવાનું છે. બાકી આપના ગ્રહો શુભ છે. આ વર્ષ દરમિયાન વૃષભ રાશિવાળા પ્રગતિ કરતા હોય તેવું લાગશે. ખેડૂત ભાઈઓ માટે પણ આ વર્ષ ઉત્તમ અને સારું છે. ક્યાંક અતિવૃષ્ટિ તો અનાવૃષ્ટિ જેવા યોગો પણ બને છે, પરંતુ એકંદરે પોતાની મહેનત પરિશ્રમ દ્વારા યોગ્ય ફળ મળતું હોય તેવું લાગે. તો આ હતું વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ.